હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવાનું છે ટમેટો સૂપ. શરીર માટે ખૂબ જ ફાયદાકારક એવું આ છે ટમેટો સૂપ બનાવીને તૈયાર કરવાનું છે. તો તેના માટે અહીં મેં ચાર નંગ ટમેટાં લઈ લીધા છે, દેશી ટમેટાં. હવે આપણે છરીની મદદથી ઉપરનો ભાગ કટ કરીને ચાર ભાગમાં આપણે ટમેટાને કાપી લઈશું. હવે આપણે તેને બોઇલ કરવાના છે. તો એક કુકર લઈ લીધું છે, તેમાં ટમેટાં એડ કરીને અડધી ચમચી મીઠું એડ કરીને એક કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે ત્રણ વિસલ વગાડી લઈશું. તો વિસલ વગડી ગઈ છે. હવે આપણે ટમેટાને આપણે મિક્સર જારમાં આપણે ગ્રાઇન્ડ કરી લઈશું અને આવી રીતના છાણીની મદદથી આપણે તેને ગાળી લઈશું, જેથી ઉપરનો પલ્પનો ભાગ છે તે નીકળી જાય. તો આવી કંઈક થિકનેસ છે તે બનીને તૈયાર છે. હવે આપણે તેને એક બર્તનમાં એક બર્તન લઈ લીધું છે, તેમાં એક ચમચી ઘી લીધું છે. ટમેટોનો સૂપ સરસ ટેસ્ટી બને તેના માટે બે તમાલપત્ર, બે લવિંગ અને એક તજનો ટુકડો લઈ લીધો છે. હવે તેમાં ટમેટો સૂપ એડ કરી દીધું છે અને હવે બેથી ત્રણ મિનિટ સુધી ઉકળવા દીધું છે. એક ચમચી કોર્નફ્લોર એડ કરી દીધો છે. તો ટમેટો સૂપ છે તે બનીને તૈયાર.